ક્યારેય વિચાર્યું છે કે હિમાલય જેવા આટલા મોટા પર્વતો એ બને છે કેવી રીતે? જુઓ, એ ફક્ત પથ્થર અને માટીના ઢગલા નથી હોતા. એની પાછળ તો આપણા ગ્રહની અંદર રહેલી જબરજસ્ત શક્તિઓની એક આખી કહાણી છે. તો આજે આપણે પૃથ્વીના સૌથી ઊંચા શિખરો બનવા પાછળના રહસ્યોને જાણવાના છીએ. ચાલો, આ સફર શરૂ કરીએ. પર્વતો કેવી રીતે બને છે એ સમજવા માટે સૌથી પહેલાં તો એ જાણવું પડે કે જે જમીન પર આપણે ઊભા છીએ એ ખરેખર સ્થિર છે જ નહીં. એને એક એવી મોટી પઝલ સમજો જે ખૂબ ધીમે ધીમે ચાલી રહી છે, જેના ટુકડાઓ સતત હલનચલન કરે છે અને એકબીજા સાથે ટકરાય છે. અને બસ આ જ હલનચલન એ જ દરેક વસ્તુની શરૂઆત છે. તો સવાલ એ છે કે શું આપણી આસપાસની જમીન ખરેખર સ્થિર છે? પહેલી નજરે તો એવું જ લાગે, નહીં? પણ જો કોઈ કહે કે આ જમીન સતત ગતિમાં છે તો?
અને સાચો જવાબ છે ના, બિલકુલ નહીં. આપણા ગ્રહની જે સપાટી છે એ સતત ખસી રહી છે. હવે આપણે કોઈ મોટી સ્પીડની વાત નથી કરી રહ્યા, વર્ષમાં ફક્ત થોડા સેન્ટીમીટર, આપણા નખ જેટલી ઝડપે વધે છે, બસ એટલી જ. પણ લાખો વર્ષોના ગાળામાં આટલી નાની ગતિ પણ આખી દુનિયા બદલી શકે છે.
આને આ રીતે સમજીએ. એક તરફ પૃથ્વીના પેટાળમાંથી ભૂકંપ અને જ્વાળામુખી જેવી શક્તિઓ જમીનને ઉપર ધકેલે છે, તો બીજી તરફ પવન, પાણી અને બરફ જેવી બહારની શક્તિઓ એ જ જમીનને સતત ઘસતી રહે છે, એને આકાર આપતી રહે છે. તો આ એક રીતે સર્જન અને વિનાશ વચ્ચેનો સતત ચાલતો ડાન્સ છે અને આ ડાન્સના અંતે જ પર્વતો બને છે. પણ દરેક ઊંચી જગ્યાને પર્વત ના કહી શકાય, તો પછી એવું તો શું છે જે એક મોટી ટેકરી અને એક પર્વતને અલગ પાડે છે? વેલ, ભૂસ્તરશાસ્ત્રીઓ પાસે આના માટે એકદમ ચોક્કસ નિયમ છે. એકદમ સરળ ભાષામાં કહીએ તો કોઈપણ જમીનનો ભાગ જે દરિયાની સપાટીથી 900 મીટર કરતાં વધુ ઊંચો હોય એને સત્તાવાર રીતે પર્વત ગણવામાં આવે છે. અને હા, એમાં સામાન્ય રીતે તીવ્ર ઢોળાવ અને એક સાંકડી ટોચ પણ હોય છે, જેને આપણે શિખર કહીએ છીએ.
તો આ આંકડો યાદ રાખવા જેવો છે, 900 મીટરથી વધુ. આ જ એ સીમા છે જ્યાં એક ટેકરીને પર્વતનો દરજ્જો મળે છે.
પણ અહીંથી વાત વધુ રસપ્રદ બને છે. બધા પર્વતો ઊંચા છે એનો મતલબ એ નથી કે બધા એક જ રીતે બન્યા છે. પર્વતો બનવાની એમ સમજો કે ચાર મુખ્ય રેસિપી છે. ચાલો, એક પછી એક એ બધાને જોઈએ.
સૌથી પહેલા આવે છે ગેડ પર્વત. આ દુનિયાના સૌથી મોટા અને સૌથી સામાન્ય પર્વતોમાંથી એક છે અને એનું નામ જ એની બનાવટની રીત બતાવે છે. પૃથ્વીની સપાટીને શાબ્દિક રીતે એક મોટા ગાલીચાની જેમ વાળીને.
એ કલ્પના કરો, ફર્શ પર એક ગાલીચો પાથરેલો છે. હવે જો એને બંને બાજુથી ધક્કો મારો તો શું થશે?
વચ્ચેથી એમાં ગડી પડી જશે, બરાબર ને? બસ ગેડ પર્વતો સાથે બરાબર આવું જ થાય છે. જ્યારે પૃથ્વીની બે મોટી ટેક્ટોનિક પ્લેટ્સ એકબીજા સાથે ટકરાય છે, ત્યારે એમની વચ્ચેની જમીન ઉપર તરફ વળી જાય છે અને એમાંથી જ મોટા મોટા શિખરો અને ખીણો બને છે.
અને દુનિયાની ઘણી બધી પ્રખ્યાત પર્વતમાળાઓ ગેડ પર્વતો જ છે. એશિયામાં આપણો હિમાલય, યુરોપમાં આલ્પ્સ અને અમેરિકામાં રોકીઝ અને એન્ડીઝ, આ બધા જ એ જબરદસ્ત દબાણનું પરિણામ છે.
તો જ્યારે પૃથ્વીની સપાટી સંકોચાવાને બદલે ખેંચાય ત્યારે શું થાય? ત્યારે બને છે ખંડ પર્વત. આ પર્વતો પૃથ્વીની સપાટીમાં તિરાડો પડવાથી અને જમીનના મોટા ટુકડાઓ આમતેમ ખસવાથી બને છે. કલ્પના કરો કે જમીનમાં તિરાડો પડવાને કારણે એના મોટા મોટા ટુકડા એટલે કે બ્લોક્સ બની જાય છે. હવે આસપાસના દબાણને કારણે અમુક બ્લોક્સ નીચે ધસી જાય છે, જ્યારે વચ્ચેનો એક બ્લોક સ્થિર રહે છે અથવા તો ઉપર ઉંચકાય છે. આ જે ઉપર રહી ગયેલો ભાગ છે એ જ ખંડ પર્વત બને છે.
આનો એક ક્લાસિક ઉદાહરણ જર્મનીનો હોસ્ટ પર્વત છે. અને આપણા ભારતમાં જ જોઈએ તો નીલગિરી, સાતપુડા અને વિંધ્યાચલ જેવી પર્વતમાળાઓ આ જ રીતે બનેલી છે.
આપણા લિસ્ટમાં ત્રીજો પ્રકાર કદાચ સૌથી ડ્રામેટિક છે, જ્વાળામુખી પર્વત. અને જેવું એનું નામ છે એવું જ એનું કામ છે. આ પર્વતો સીધા પૃથ્વીના ધગધગતા કેન્દ્રમાંથી જન્મે છે. આની શરૂઆત પૃથ્વીની સપાટીની ખૂબ ઊંડે થાય છે. ત્યાં પીઘળેલા ખડકો, જેને આપણે મેગ્મા કહીએ છીએ, એનું દબાણ વધતું જાય છે અને પછી એક મોટા ધડાકા સાથે એ રાખ, ગેસ અને લાવાના રૂપમાં પૃથ્વીની સપાટી ફાડીને બહાર આવે છે. હવે જેવો આ ગરમ લાવા અને બીજા પદાર્થો બહાર આવે છે, એ જ્વાળામુખીના મુખની આસપાસ ઠંડા પડીને જામી જાય છે. બસ, આમ થર પર થર જામતા જાય છે.
દરેક નવા વિસ્ફોટ સાથે એક નવો થર ઉમેરાય છે અને હજારો વર્ષો સુધી આમ ચાલ્યા પછી આ થર ભેગા થઈને એક શંકુ આકારનો પર્વત બનાવે છે, જેને આપણે બધા જ જ્વાળામુખી પર્વત તરીકે ઓળખીએ છીએ.
આખા વિશ્વમાં જોવા જઈએ તો ઇટાલીનો માઉન્ટ વિસુવિયસ અને જાપાનનો માઉન્ટ ફુજી આના પ્રખ્યાત ઉદાહરણો છે. અને ભારતમાં અંદમાનનો બેરન ટાપુ એક સક્રિય જ્વાળામુખી છે, મતલબ કે હજી પણ ફાટી શકે છે. અને હા, ગુજરાતમાં જે પાવાગઢ અને ગિરનાર છે એ પણ એક સમયે આવા જ જ્વાળામુખી હતા, જેના હવે અવશેષો બચ્યા છે. હવે વિચારો, જ્યારે કોઈ પર્વત લાખો વર્ષો સુધી પવન, પાણી, તાપ, ઠંડી આ બધું સહન કરે તો શું થાય? તો આપણને મળે છે આપણો ચોથો અને છેલ્લો પ્રકાર, અવશિષ્ટ પર્વત. આ કોઈ નવા બનેલા પર્વતો નથી, પણ એક સમયે જે મોટા પર્વતો હતા એના બચી ગયેલા કઠોર અવશેષો છે.
આને એક શિલ્પકારના કામની જેમ સમજો. લાખો વર્ષો સુધી પવન અને પાણી એક મોટા પર્વત પર સતત કામ કરતા રહે છે. એ ધીમે ધીમે નરમ ખડકોને ઘસી નાખે છે અને અંતે શું બચે છે? ફક્ત સૌથી મજબૂત અને સૌથી કઠોર ખડકો, જાણે કે મૂળ પર્વતનું હાડપિંજર.
ભારતમાં આના ઘણા સારા ઉદાહરણો છે, ખાસ કરીને અરવલ્લી પર્વતમાળા. ખબર છે, એ દુનિયાની સૌથી જૂની પર્વતમાળાઓમાંની એક છે. એ અવશિષ્ટ પર્વતનું એકદમ પરફેક્ટ ઉદાહરણ છે. એ સિવાય નીલગિરી અને પૂર્વ ઘાટ પણ આ જ પ્રકારના પર્વતો છે.
તો આપણે એ તો જોયું કે પર્વતો કેવી રીતે બને છે, પણ એમનું મહત્વ ફક્ત સુંદર દેખાવા પૂરતું નથી, એ તો આપણા ગ્રહ માટે જીવન જરૂરિયાત સમાન છે. ચલો જોઈએ કે એ શા માટે આટલા મહત્વના છે.
જુઓ, પર્વતો આપણા માટે એક ખજાના જેવા છે. સૌથી પહેલાં તો એ પાણીના ટાવર છે. દુનિયાની મોટાભાગની નદીઓ પર્વતોમાંથી જ નીકળે છે. આટલું જ નહીં, એ આપણી આબોહવાને પણ કંટ્રોલ કરે છે. એ ઠંડા પવનોને રોકે છે અને વરસાદ લાવવામાં પણ મદદ કરે છે.
આ સિવાય પર્વતો ખનિજો, જંગલો અને અસંખ્ય જીવજંતુઓનું ઘર છે. એ દેશો માટે કુદરતી સરહદનું કામ પણ કરે છે. અને હા, વીજળી પેદા કરવાથી લઈને પ્રવાસન અને પર્વતારોહણ સુધી પર્વતોનું યોગદાન દરેક જગ્યાએ છે. ટૂંકમાં, એમના વગર આપણા ગ્રહની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. અને સૌથી અદ્ભુત વાત તો એ છે કે પર્વતો બનવાની આ કહાણી હજી પૂરી નથી થઈ. આ કોઈ ઇતિહાસની વાત નથી જે બનીને પતી ગઈ. આ પ્રક્રિયા તો અત્યારે પણ આ જ ક્ષણે ચાલી રહી છે. આ એક એવી વાર્તા છે જે સતત આપણા પગ નીચે લખાઈ રહી છે.
એક મહાન પ્રકૃતિ પ્રેમી જ્હોન મ્યુરે બહુ સરસ લખ્યું છે, "પર્વતો બોલાવી રહ્યા છે અને મારે જવું જ પડશે." આ વાક્ય આપણને યાદ અપાવે છે કે પર્વતો ફક્ત પથ્થર અને બરફના ઢગલા નથી, એ તો પ્રેરણા અને અજાયબીના સ્ત્રોત છે.
અને આ જ વાત આપણને એક અંતિમ સવાલ પર લાવીને ઊભી રાખે છે. જો પૃથ્વીને બનાવનારી શક્તિઓ આજે પણ કામ કરી રહી છે, તો જે ગ્રહે હિમાલય જેવા પર્વતો બનાવ્યા, એ આવનારા લાખો વર્ષોમાં બીજા કેવા અજાયબીઓનું સર્જન કરશે? આ એક વિચારવા જેવી વાત છે, નહીં?